પોરબંદરની ભાવસિંહજી સરકારી હોસ્પિટલમાં વિવિધ વિભાગોમાં નર્સિંગના વિદ્યાર્થીઓ સારવાર કરતા હોવાની ફરિયાદ ઉઠી છે. ત્યારે આ ઘટનાને લઈને સામાજિક આગેવાન દ્વારા હોસ્પિટલના તંત્રને લેખિત રજૂઆત કરી છે. પોરબંદરની ભાવસિંહજી સરકારી હોસ્પિટલમાં ડોક્ટરોને બદલે નર્સિંગના વિદ્યાર્થીઓ ટાંકા લે છે, તેમજ વિવિધ વોર્ડમાં પણ નર્સિંગ સ્ટાફને બદલે નર્સિંગના વિદ્યાર્થીઓ સારવાર કરતા હોવાની અવારનવાર ફરિયાદ ઉઠી રહી છે. તેમજ હોસ્પિટલમાં દવાબારી તેમજ વયોવૃદ્ધ દર્દીઓ માટે કેસબારી એક જ સ્થળ ઉપર હોવાથી ભારે ભીડ જોવા મળે છે અને હોસ્પિટલમાં હાલ અમુક બેડ કંડમ હોવાનું કહી ભંગારમાં જવા દીધા હતા, જેથી હાલ દર્દીઓને ફ્લોર બેડ આપી સારવાર કરવી પડે છે. આ તમામ સમસ્યાને લઈને સામાજિક આગેવાન જીવનભાઈ જંગી દ્વારા હોસ્પિટલના તંત્રને લેખિત રજૂઆત કરાઈ છે.
મેં આજે ભાવસિંહ હોસ્પિટલમાં સુપ્રિન્ટેન્ડન્ટ જે હોસ્પિટલના જે છે એને એક જાણ કરી છે અને લેખિત આપ્યું છે. એમાં એવું છે કે જે કોઈ ઇમરજન્સી પેશન્ટ આવે તો એમાં ખરેખર તો ડૉક્ટર હોવા જોઈએ, સિનિયર ડૉક્ટર હોવા જોઈએ, સિનિયર બ્રધર હોવા જોઈએ. એની જગ્યાએ નવા સ્ટુડન્ટ આવે છે, નર્સિંગના સ્ટુડન્ટ આવે છે, એ લોકો અત્યારે ટીચિંગ કરતા હોય ને સારવાર આપતા હોય. મારું કહેવાનું એવું છે કે જો આવી ઘટના જો રાજકોટમાં એક જુનિયર સ્ટુડન્ટે આપી ઇન્જેક્શન અને બાળકીનું મોત થયું, એવું બનાવ અહીં ન બને એના માટે મેં સાહેબ સુપ્રિન્ટેન્ડન્ટને જાણ કરી છે. બીજા નંબરમાં અહીંયા જે વૃદ્ધ માટે છે અલગ બારી હોવી જોઈએ, અલગ દવાની બારી હોવી જોઈએ, અલગ કેસની બારી હોવી જોઈએ. જે જગ્યાએ ટ્રાફિક છે ત્યાં જ બધા છે, વૃદ્ધ માટે અલગ વ્યવસ્થા નથી, એટલે એ લોકોને બિચારા લાઇનમાં ઊભવું પડે છે, તો એના માટે અલગ વ્યવસ્થા થાય. ત્રીજા નંબરમાં ગાયોનું દવાખાનું 5થી 7 લાખ રૂપિયાના ખર્ચે હેરિટેજ દવાખાનું છે એ બંધ થઈ ગયું છે. એના પેશન્ટ અહીંયા આવતા અહીંયા ઘસારો થાય છે અને અહીંયા કોઈ સુવિધા નથી કે એ લોકોને તાત્કાલિક સારવાર. એક જ હોલ હોય છે, એક નંબરને એક બોર્ડમાં એક જ ડૉક્ટર સારવાર આપતા હોય છે. તો આના માટે મેં ખાસ ધ્યાન આપવાનું કીધું છે. બીજા નંબરમાં જે એમડી વોર્ડમાં અત્યારે તાવના અને બીમારીના આટલા કેસ આવે છે કે અત્યારે નીચે પથારીમાં રાખવા પડે છે. તો અત્યારે સ્ટોરમાં જે જૂના હતા એમાં ઘણા સારા પલંગો હતા, એને સ્ટોરમાં રાખી દીધા છે, એનું કંઈ કારણ નથી સમજાતું. તો તાત્કાલિક ધોરણે આની ગંભીરતાથી નોંધ લઈ અને તાત્કાલિક કાર્યવાહી કરે એવી મેં ગૌરવ પટેલ સાહેબ પાસે, ગૌરવ સાહેબ પાસે માંગણી કરી છે.
હોસ્પિટલમાં હાલ દર્દીઓને અનેક સમસ્યાઓ વેઠવી પડી રહી છે, ત્યારે આ સમસ્યાનું તાત્કાલિક નિરાકરણ કરવા માંગ જીવનભાઈએ કરી છે. અશોક થાનકી, Gujarat News, Porbandar.